તો ફાઇનલી ગાઈસ, તમે આ જોઈ શકો છો, જો આ કાનજીભાઈની હાઈટ જો, આ ભાઈ હાઈટ માપવા ગયા છે અત્યારે. જો ભાઈ મિત્ર છે અને આ બધા ઘણા બધા જો આ બધા સરસ મજાના સ્ટેચ્યુ ને બધું બનાવે છે. ઝાડ છે અને જીરાફ છે, તમે જોઈ શકો છો, ગાય માતાનું છે. અને અમારે જો સ્કાય ડ્રોન વાળા છે, એમને મોરે મોરો દઈ દઈએ, બરોબર આપણે.
આપી દો એમને. તો લોયા ધામમાં ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય સમયનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, તમે અહીંયા પધારો. જૂનું પ્રસાદીની જગ્યા છે, અતિ ભવ્ય મંદિર બની રહ્યું છે. ટૂંક જ સમયમાં કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, તમે પધારો.
તો અમારા આ ભાઈ છે ને કાનજીભાઈ, એમની હાઈટ તે જીરાફ જેવી છે, એટલે જો એ બાજુ બાજુમાં સેલ્ફી લેવા બે ઊભા રહી ગયા છે બે મિત્રો.
ભાઈ પાસે જીરાફ નાનું લાગે.
નાનું લાગે.
અને ગમે ના અમારે આ જો ભાઈ હારે હોય ને ગ્રુપમાં, એટલે ગમે ના ઊભો હોય ને તો બતાવે તરત જ તે, કારણ કે હાઈટ જ એવી છે જીરાફ જેવી. એટલે બાજુમાં તો અત્યારે સરસ મજાની સેલ્ફી લઈ લીધી.
ગળા મળો.
કિસાન મારો ફ્રેન્ડ.
આ કિસાન ને ભાઈ જો અત્યારે ભાઈ અમારા કાનજીભાઈ સરસ સેલ્ફી લે છે ભાઈ, ગળા મળે છે ભાઈ. જો કાનમાં કંઈક વાત કહે ને માતા સુખી રાખે એમ.
કિસાન હાટુ થઈને તમે બહુ મહેનત કરી.
જો કિસાનભાઈ હાટું અમારે ભાઈ મહેનત બહુ કરી સરસ મજાની.
કડદામાં અમારો તમે અમને ધ્યાનમાં રાખજો.
તો ભાઈ આવા સરસ મજાના દ્રશ્ય છે, જોઈ શકો છો તમે. અત્યારે મૂર્તિ બનાવવાનું કામ શરૂ છે અહીંયા. અને આ આપણે જંગલનો રાજા શેર, જો ભાઈ સરસ મજાનું કલર કામ ને એવું બધું થાય છે અત્યારે. અને ઘણી બધી મૂર્તિઓ છે, ઘણી બધી બને છે. આ છે હિપોપોટેસમ, ઘણી બધી મૂર્તિ છે, તમે જોઈ શકો છો. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો જો અત્યારે સરસ મજાનું જ્યાં ગાર્ડન છે સરસ મજાનું, અને અહીંયા આપણે મૂર્તિનું કામકાજ શરૂ છે અને ત્યાં હાથી છે અને એના ઉપર જે મૂર્તિ બનાવવાનું કામકાજ શરૂ રહે છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે તે પહોંચી ગયા છીએ અત્યારે લોયા ગામે અને અહીંયાનો જે સંપ્રદાય સંપ્રદાયનો જે ઇતિહાસ છે ને એ આપણે આપણા મિત્ર છે, પરમ મિત્ર, એ આપણે હરેશભાઈ તમને જરૂરથી બે શબ્દ તમને જરૂરથી કહે છે તમને.
જય સ્વામિનારાયણ. આજે અત્યારે પ્રદર્શનની જે તૈયારી તાબડતોબ ચાલી રહી છે. અહીંયા લોહિયાના આંગણે બહુ મોટો ભવ્યથી ભવ્ય જે ઉત્સવ કહેવામાં આવે છે એ આવનારી આ મહિનામાં જ છે અને અત્યારે તાબડતોબ જે તૈયારીઓ છે એ ચાલુ છે. પૂજ્યપાદ ગુરુજી આ બાજુના જે વિસ્તારના છે, લોકોને પોતે કથા પણ કરવાના છે. બહુ મોટા પાયે ઉત્સવ છે. જીવનની અંદર આ ઉત્સવનો દર્શન કરવા એ એક લાવો છે.
તો ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે પેલા બગીચામાં આંટો મારતા ને ત્યાં તમને સૌથી પહેલાં તમને જો અંદર અમે એન્ટ્રી કરીને તો તમે જો જોઈ શકો છો. તો સૌથી પહેલાં તે મને આવડવા જે છે ને, જેમ કે અહીંયા ઓલું બેઠું છે ને, સરસ મજાનો અહીંયા માળો બનાવ્યો છે. તો એ મને પહેલાં તો, કારણ કે હું છે ને પક્ષી પશુ પક્ષીને મને બહુ એટલે બહુ જ તે પ્યાર ને બહુ બધું મને ગમે, એના માટે એ મને જે મૂક્યું હતું ને માળો, એ મને બહુ સરસ મજાનો વધુ ગમ્યો મને. અને અમે જો અહીંયા સરસ મજાનો અહીંયા હાથી છે, એના ઉપર હજી મૂર્તિનું કામકાજ શરૂ છે. એ મૂર્તિ સરસ મજાની બનાવે છે. અને આ છે ને આખું ગાર્ડન છે, તમે જો જોઈ શકો છો. અને અમારે જો વિમલભાઈ સ્કાય ડ્રોનવાળા એ જો બ્લોગ બનાવે છે, એમનો યુટ્યુબ પેજમાં એમનું આવી જશે, તો એમની ચેનલમાં જઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારે ચિરાગભાઈ છે, ચિરાગભાઈ વિડીયો.
અને બોટાદની તમામ અપડેટ જાણવા માટે છે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. એ જો ગઢપુર ધામનું પેજ ચલાવે છે પંકજભાઈ પોતે, અને એ સરસ મજાનો જો વિડીયો રીલ બનાવવા માટેનો શૂટ કરે છે, એ તમે જોઈ શકો છો રીલ બનાવવા માટે કેવી રીતના મહેનત કરે છે એ. અને આ જે બધી મટકી તમે જોઈ શકો છો ને, એ જેમ કે આપણે પહેલાં જોયું ને આપણે, જેમ કે અલગ અલગ સ્ટેચ્યુ બનાવેલા હતા, એમાં અલગ અલગ જેમ કે કલરની જોઈએ ને એ ટાઈપની કલરની મટકી અંદર મૂકી શકે છે અંદર. અને અમારે પંકજભાઈ જો સરસ મજાનો વિડીયો શૂટ કરે છે. જોઈ શકો છો કે આ જે ટાયર આપણે જે વેસ્ટ જવા દઈએ ને, એ ટાયરને જો કેવો સરસ મજાનો ઇસ્તેમાલ કર્યો છે અને કેવા સરસ મજાના લાગે છે ટાયર, તમે જો જોઈ શકો છો એ. તો આપણે પણ આવું છે ને જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું ને એ આપણું કામ છે. જો કેવું સરસ મજાનું બનાવ્યું છે અને અલગ અલગ મલ્ટી કલર કરેલા છે ને, તો કેટલું સરસ લાગે છે એ વસ્તુ, તમે જો જોઈ શકો છો. અને હજી અહીંયા મૂર્તિઓને કલર કરવાનો હજી બાકી છે, હજી કામકાજ શરૂ છે, એ પણ સરસ મજાનું થઈ જશે. આવડે આ જે વસ્તુ તમે જોઈ શકો છો, હનુમાનજીની સરસ મજાની મૂર્તિ છે અને નીચે પણ લોકેશન પણ સરસ મજાનું છે, ઝાડવા છે અને કંઈક અલગ જ લાગે તમને. તો મિત્રો, હું અત્યારે જો સરસ મજાની જે ઝૂંપડી છે, પેલાના જે માણસો હતા ને આવી બધી ઝૂંપડીમાં રહેતા ને, આપણે અત્યારે ઘણું બધું આપણે ટેકનોલોજી થઈ ગઈ છે, આપણે સરસ મજાના મકાનમાં રહેતા, પણ આના જેવી મજા હજી પણ ન આવે એમ.
દેશી અને નેચરલ.
દેશી અને નેચરલ, જે વસ્તુ નેચરલ વસ્તુ છે ને એના જે રહેવાની મજા છે ને એ કંઈક અલગ જ છે એમ. મોટી મોટી હસ્તી હાલી આવે છે, એ સોશિયલ મીડિયાને ફૂલ હાઈલાઇટ. મેં અત્યારે ભાઈ જો આબુમાં આવી ગયા, જો પહાડ ને બધું, વરસાદ ને બાવળ ને બધું કંઈક અલગ અલગ જ છે હો ભાઈ, જાણે કેમ એ તો કામકાજ શરૂ છે, જો કે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે ટાયર તો ઘણા બધા જોયા છે, પણ આવું સોનાનું ટાયર કોઈ દિવસ નહીં જોયું હોય. તમે જો જોઈ શકો છો, એકદમ 24 કેરેટ ગોલ્ડ હો, કાંઈ ન ઘટે. તો તમે ડિઝાઇન આ જોઈ શકો છો કે તમે એમ વિચારી રહ્યા છો કે આ બધું પેન્ટિંગ છે, પણ આ પેન્ટિંગ નથી. જે માર્બલ પથ્થર આવે છે ને એની અંદર છે ને આ સરસ મજાની ડિઝાઇન કામ કરી રહ્યા છે, ડિઝાઇન છે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, જો અમારે આ વિમલભાઈ છે, અત્યારે સરસ મજાનું જો લોયા ધામમાં અહીંયા આવ્યા છીએ અને આ જો ડ્રોનનું બધું સેટઅપ કર્યું છે તૈયાર બધું. અને ભાઈ અમારે ડ્રોનનો ચીન લેવાનો છે કે કેવો આવે છે ચીન, વિડીયોમાં જોવા માટે છે ને અંત સુધી બનેલા રહેજો, જલ્દી ફટાફટ. તો જાય છે આપણું ડ્રોન હવે જો ચીન લેવા માટે સરસ મજાનો.